નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડામાં ડુપ્લિકેટ ચારભાઈ બીડીનો જથ્થો ઝડપાયો. ગોંડલના શખ્સ પાસેથી રૂપિયા અઢાર હજાર ચારસોની કિંમતના સોળ બાંધા જપ્ત, પોલીસે તપાસ શરૂ કરી. ગઢડા પોલીસની સર્વેલન્સ ટીમે બાતમીના આધારે શહેરના જીનનાકા વિસ્તારમાંથી ડુપ્લિકેટ ચારભાઈ બીડીનો મોટો જથ્થો પકડ્યો છે. પોલીસે ગોંડલના આમદભાઈ અલ્તાફભાઈ જીનાણીને ડુપ્લિકેટ બીડીના સોળ છેતાલીસ બાંધા સાથે ઝડપી લીધો છે. પોલીસે ચારભાઈ બીડીના અધિકૃત પ્રતિનિધિને બોલાવીને જપ્ત કરેલી બીડીની ચકાસણી કરાવી હતી. તપાસમાં આ બીડી ડુપ્લિકેટ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે આરોપી પાસેથી કુલ અઢાર હજાર ચારસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આમદભાઈ જીનાણી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. હવે પોલીસ તપાસ કરી રહી છે કે આરોપી આ ડુપ્લિકેટ બીડી ક્યાંથી લાવતો હતો, તેમજ કોને કોને સપ્લાય કરતો હતો અને કેટલા સમયથી આ ગેરકાયદે ધંધો ચલાવતો હતો, તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.